પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના સેગવા ગામની સીમમાં ખેત-મજૂરી કરતી મહીલાના ખૂનના અનડીટેક્ટ ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી ખૂન કરનારને રાજકોટના કુવાડવા નજીક ખેતરમાંથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ભરૂચ તાલુકાના સેગવા ગામની સીમમાં મહિલાનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવવાના મામલામાં પોલીસે મહિલા સાથે પતિ તરીકે રહેતા વ્યક્તિની ધરપકડ કરી છે. મહિલાના અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધના વહેમમાં હત્યા કર્યા હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ તાલુકાના સેગવા ગામના એક વ્યક્તિ પશુઓનું તારીખ 4 ઓગસ્ટના રોજ ઘાસચારો લેવા માટે સીમમાં આવેલ તાળિયા ગામમાં ખેતરમાં ઓરડી પાસે એક મહિલાનો હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે પાલેજ પોલીસને જાણ કરાતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં મૃતકનું નામ કાળીબેન હોવાનું બહાર આવ્યું હતું. સાથે જ કાળીબેનની સાથે પતિ તરીકે રહેતો રામસિંહ ભીલ ફરાર હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. ગુનાની તપાસમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી અને રામસિંહ ભીલની તપાસ માટે એક ટીમ સૌરાષ્ટ્ર રવાના કરવામાં આવી હતી, જ્યાં રાજકોટના કુવાડવા નજીક તરઘડિયા ગામની સીમમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની કડક પૂછપરછમાં હત્યા અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપી રામસિંહ ભીલ અને કાળીબહેન મૂળ મધ્યપ્રદેશના છે અને સેગવા ગામે ખેતરમાં મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હતા. જોકે કાળીબહેનના અન્ય વ્યક્તિ જોડે આડા સંબંધના વહેમમાં થયેલ ઝઘડા બાદ રામસિંહ ભીલે તેમની ધારિયાના ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રિપોર્ટર એસ.એલ. સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.